Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, અત્યારે હવે દર્શન તો હોય નહીં 16 દિવસ, કેમ કે પિંજરું હોય કે એવું કંઈક હોય એટલે ઠાકોરજી ઘરે છે નહીં. અને અત્યારે સવારના પોરમાં ઓલા લોકો જાય છે માણાવદર, તો બાપા પણ જવાના છે, તો આપણે બાપા અરે વાત કરીએ, એનું ધ્યાન છે નહીં.
તે દિનની વાત હતી જવાની થઈ ગઈ.
હા, તો જઈ આવો.
જવાનું નથી.
ક્યાં બામણા હે જવાનું છે કે?
ના રે ના.
તો રાણીફાઈને કહીને કે આવો આટો મારવા.
એ આવવાનું, લગ્નમાં આવવાનું છે.
લગ્નમાં.
આ લગ્નમાં તો આવી જાય, આવી જાય બધા.
મોરામાં કા?
હા, આવી આપે.
તો ભાઈ, દર્શિકાને છાશ ભાવે તો એને છાશનો કેટલો ભેરો, પછી બીજું દૂધ લાગે અને ગાજર ને એવું બધું છે. દર્શિકા, ઓલું ઓલું બધું ભેરું લાગે તી તો.
મેં કઈ નથી.
સાય ને દૂધ ને ગાજર ને.
સાહેબ, દૂધ થોડી ના લઈ જાય, અમારે ભીંગ દોવા દે.
તો આ અહીંયા ભરા તો કેટલા છે તો કે તને ભાવે એટલે તે ભર્યું જ હોય, મને ખબર જ હોય, એટલે જ હું આવ્યો, મિલીથી આવ્યો સ્પેશિયલ.
અમે કઈ નથી, એ અમારા નથી.
દર્શિકા,
અરે પણ અમારે ત્યાં દોવા દે, અમે હું કઈ મેં ભરી કેટલા.
આમ તો નથી આવો ને.
એને તો સ્કૂલે જવાનું.
હાલ હાલ, મૂકી જાવ, હાલ.
નહીં નહીં નહીં.
નહીં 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 નહીં, હાલ હાલ. હા હા, હમણાં તો ભાઈ વાયડો થઈ ગયો કોઈ મંતવ્ય.
વાયડો ને ધૂળ ઉડે.
હા, ધૂળ ઉડે નહીં તો હમણાં.
ધૂળ ને ન ઉડે, ધોઈને આવ્યો હોય ને ધૂળ ઉડે.
તો દર્શિકાબેન, આવજો.
હાલો આવજો.
કઈ પાછા આવશો?
5 દીમાં.
બસ, તો હું ખોટું હું આવ્યો, ધક્કો મારો ફેલ જા આવ.
મને ખબર જ હતી કે હું આવવાની છું પાછી 5 દીમાં.
સારું, ચાલો તો આવજો, મળીએ પછી. હા મંતવ્ય ભાઈ, તું રોકાઈ જાય માણાવદર ફઈ ગયા હો.
હા, પાછી. હા, રોકાવાનું.
હા હા, રોક દે દર્શિકા, અહીં કઈ કામ નથી, અહીં થકવે બધીના.
સ્કૂલે ન જવું ને રોકાઈ જાય.
હા હો ને મંતુ, હાલ આવી જાય ધક્કો.
હાલો આવજો. હા,
ત્યાં તારા તો છે ને.
એ તમારા મૂલીના કેટલા છે? તમારી મૂલી છે ને, એને તમે મારું નામ દ્યો હો ખોટા. હા હા હા, અમારે તો ભી દવા દે, અમે આવી
એવું છે? મને એમ કે તારા હે, મને કે તે ભાઈ એટલે.
એ તો કેટલું છે?
ફ્રેન્ડ.
હા, ઓલા ગાજર કીના છે?
નહીં નહીં, હું કઈ કઈ ગાજર તો અમારા.
ગાજર હોય કાંઈક તો તારું છે એમ કહું. તો કાકી જઈ આવું કે? તો જઈ આવું કે માણાવદર આટો મારી આવો કે? બાબા કે હાલો હાલો, કેટલી વાર છે? હું હાલો આવે આવે.
બાપા મને આટલી વાર પાંચ વાર પૂછ લીધું, કઈ જાઉં કઈ જાઉં કઈ જાઉં. હાલો હાલો.
એ કુમાર ને જય શ્રી કૃષ્ણ કહેજે હો. એમ કે હું કઈ હું કઈ, એમ કે જય શ્રી કૃષ્ણ કીધા કાનાઈ, બોલજી બોલ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા, એમ કીધા હો. હાલો હાલ આવ્યા. હા હા, વંદુબેન તૈયાર થઈ ગયા, આને યાદ લાભ લેવા જાવો. અને મંતુ ને લોકો આવી ગયા તો આપણે મળીએ મંતુ ને. જો મંતુ, જો મંતુ, મજા આવી કે? હા, કોણ કોણ હતું?
બધા હતા? યશ હતો? હું કઈ કહેતો હતો? હા, કઈ ન કીધું?
કઈ નહીં.
એવું છે કે કાકી જઈ એવા હું કે વેવાય
જઈ આવ્યા. વેવાઈને જલસા.
તેડી આવે ને કે હાલો તમે હવે રોકાવા.
લગન છે ને.
હા હા, આ તો ઘરમાં હા બધા આમ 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 વયા ગયા હતા, બધે મૂકીને.
વારો નહીં.
હા,
પૈસા દેતી હતી તો ફુવા ને ભીમાન કે હવે ઈને દેવાના હોય, હું કહું દીકરી તો પછી હેરે છે ને.
એ વાત તો સાચી ને, દેવા જ પડે ને.
હા,
હું બધા કરતા હતા
બસ બધા બેઠા હતા લગનમાં.
લગ્નમાં આવી છે ને તો એવું છે. સારું ચાલો. હા હા હા.
તો દિયાબેન આવ્યા અને દિયા એવું કામ કરવા છે કે અહીંયા દૂર સુધી આવી ને કે વાહ દિયા વાહ. અને દિયા આવે એટલે હીરવાનો મેળ પડી જાય કઈ હીરવા?
એટલે જ અહીંયા આવું.
એટલે દિયા દિયા ને હીરવાનો બેનો મેળ પડી જાય કઈ હીરવા? તો હવે દિયા શું કામ આવી હમણાં આપણે મયુર આવશે ત્યારે રિવીલ કરશું.
દહીં મોયર ને હોય જઈશ એકચ્યુઅલી.
ક્યાં રોકાવાનું છે? જમીન જાજે.
જમીને જ જવું, ટાઈમ નથી એકચ્યુઅલી.
ક્યાં જે ખાવાનું હતું એ તો ખોવાઈ ગયું એમ કે.
એ કામ હતું થઈ ગયું એટલે જ કઈ બેઠું. મારો ટાઈમ 5 મિનિટ પહેલા હું જોઉં કે કેન્ડી ખવડાવે પછી હું જાઉં ને. સારું તો યાદ આવ્યો, કેટલો અફસોસ રહે મારે.
આવા મહેમાન જોઈએ તો સામેથી કે કા દિયા
હું તો બોલે જ નહીં કે મારે ખાવી લઈ આવો.
બોલી ગઈ હોત તો સારું, બાકી મને અફસોસ રહી જત દિયા.
નાક છે એમ તો થોડું બાકી થોડી કહું.
અને દિયા ભાઈ છેક બાયપાસ થી આખું મૂકી અને અહીંયા છેક દળણું દરાવા આવી. વાહ દિયા વાહ.
મમ્મીએ કીધું ગમે કે દહીણું છે ને ધરાવી લઈ આવો, તો મને ત્યાં ગલીમાં કઈ ટપો પડે ને હું કાંઈ નહીં, મને ખબર ગાલા નહીં ગઈ આવું કે મને ખવાય તો દે.
ગમે ત્યાંથી દળણું દરાઈ જવું છે. એટલે દિયાભાઈ બાયપાસ થી છે કાંઈ.
એ તો મારા પાસે છે, હું એ જોઈતી.
એ બંધ છે.
બંધ હતી.
અમારે હિરવાન કહેવાય ને એને ગલી ગલી ની ખબર હોય ક્યાં દરણા છે.
આમાં કઈ ઠંડુ ખાવાનું મન થતું હતું. હું આ ધરાવ આટો મારે
એટલે બે કામ થઈ જાય. એટલે દિયા અહીંયા 5 કિલોમીટર છે દળણું દરાવા આવી કાં દિયા?
એ 1% પર બેઠે.
1% બેટરી દિયા.
હા તો લાલ ઉપર છે
અહીંયા આવે તો તારે એવું જ હોય, ક્યાંક બંધ થઈ જાય ને એ રસ્તામાં.
ચાર્જર જ કરી ફોન તમને.
નહીં, મન ન કરતી ફોન.
તમને જ ફોન કરી,
નંબર યાદ છે દિયા?
હીરવાન હીરવાન કે છે ધક્કો મારવા આવશે, જઈશ ને?
તમને જ ફોન કરી.
નંબર યાદ છે?
લખી લે હમણાં, એક not pen દેજે,
નંબર જ યાદ નથી તો કેમ કરીશ એની વાત.
એક પેન લઈ લે, પરચીમાં લખી નાખે. હું પડી ક્યાંક થાય ને મારે નાના નંબર ફોન કરો તો હમણાં આવી ગયા.
આને લઈ જાજે ભેગી ધક્કો મારવા હીરવા જઈશ ને?
હે દિયા.
હાલો તો દિયા કેવી ગઈ એક્ઝામ?
એ ગોય
ગઈ એનું નામ ન લેવો કે સરસ છે.
હારી ગયા છે મસ્ત.
સારું ચલો આજ રોકાઈ જા હવે.
કાલ સ્કૂલ છે, આજે નથી ગઈ સ્કૂલ.
સારું હાલો તો મળ્યા પછી.
એમાં પૂરી થાય આમ જાવ જ છું.
હા,
તો હું આવી ગયો છું ભાઈ જુનાગઢ અને આજે આવી છે મારે ભાણેજ.
આમાં સોસ ન હોય. મને ભાવે પૌવા સોસ.
બધાયમાં સોસ ન હોય.
અને એ શું કરો એ ખબર, દીપાંજલિમાં બાયપાસ થી લઈ દેણું ધરાવા આવી અહીં.
હા, વિડીયો લઈ લીધો.
એ ખાઈ ગયું, એક વ્લોગમાં કહી દીધું.
ને વહેલી કહી દીધું, હું ખાલી કહું અને આવી તો ખરી પાછી કે હવે તો હું જમીન જ જાય. બોલો સારું કે ભાણેજ સામેથી આવે. હાય દિયા.
હું જોવા આવી કે બંસીબેન સારું કામ કરે કે નહીં, બરાબર છે કે નહીં.
એમ પણ દીપાંજલિમાં દહીણું ધરાવવા શું આવ્યું? તમારે અહીંયા નથી ક્યાંય? હમ કે પડવું હજી પાછું?
હું નતો માન્યો અને પાછું નથી પડવું મારે.
તો ના ફોન કરી.
હવે પડે તો તમને જ ફોન કરે.
હા, ખાઈને જાય છે ભરપેટ, એમાં કઈ હોય નહીં, મામાનું ઘર જ છે, મૂંઝાતી નહીં.
હે જરાય નહીં મુંજા,
હે ભગવાન ભગવાન.
ઉલટા તમે નો મુંજા, તમે આવ્યા ને હું તો જરાય નહીં.
હા, હું તો નહીં જ મૂંઝાઉં.
તમને ફોન
અને જોઈ લ્યો આની સ્પીડ જોઈ લ્યો ખાવાની.
ન્યામાં સોસ નાખ્યો પૌવામાં,
કે હું ઓલો પૌવામાં સોસ નહીં, એ મારે ઉથમું છે મશીન, એને ગમે હાલે એવું નહીં, બધું જ ચાલે, એવું જરાય નહીં કે નો હાલે એવું કઈ, ગમે ગયો નહીં.
સોસ સોસ ના દૂધ
જો
તમે પોતાને દેખાડો પછી.
હા તે હું તો હું ખાઉં થેપલા ને દહીં અને ચટણી.
હા એમને બરાબર જ છે, થેપલા નહીં સોસ ના કોણ નાખે?
હમ.
ડોબી
તો હું હાલે દિયા બાકી એક્ઝામ પૂરી, હવે શાંતિ.
મેં જેવો વિડીયો બનાવ્યો
બધાએ એક્ઝામ પહોંચાયા.
હા એક્ઝામ નું પૂછવું તો પડે ને, તમે કઈ આવતા નહીં એટલે મારે પૂછવું પડે એમ.
એ એક્ઝામ પૂરી બહુ જ
સરસ સરસ. દેણું દોરાઈ ગયું કે હજી કાલ લેવા આવી?
એક દાડે એક બાકી છે, નથી દર દેતા ભાઈ કે હવે કાલે તો પાછી કાલ પાછી સાંજના આવે.
યો એટલે કાલે હજી હોય? અરે ના ના, હું દઈ જાય, હું દઈ જાય, દઈ જાય, દઈ જાય નહીં.
હું તો પરમ નહીં ના દરણે પણ હું ભેગું લઈને ઘરે વહી જાય, પરમ દિવસે આવે કે પરમ દિવસે શનિવાર છે એ તમને રોકાય એટલે એક દિવસ
યો માં જોઈ લે જોઈ લે, મોજ કર, ફાઇનલ ડન.
પણ તમે કંઈક ખાવા લઈ જજો અમને. હા આવી પાછી દેણું જરા
આવજે આવજે 100%. ચાલો જમી લઈએ. અને જો બંસીમાં કરે છે થેપલા.
બંસી બહુ
જમી લીધું અમુક માણસો અને
પ્લેટફોર્મ ઉપર સોયડા બધા
હજી એને બરાઈ ખાઈને જવું. બોલો તો
મને બરાઈ ભાવતી જ નથી, હું ખાલી બેઠી મને બરાઈ નથી ભાવતું, બરાઈ ખાતી જ નથી. કાના મન ખાય એટલે મને
અને અત્યારે અહીં બને છે પેંડા બને છે. હા નહીં પેંડા.
બરાઈ બને, બરાઈ જ બને.
પેંડા જ છે આ, કોઈનું બરતું જ નથી, બરતું જ
હા
બરાઈમાં પેંડામાં લીંબુ ન હોય,
બંસી હું કે
એટલે લીંબુ નાખ્યું પેલા ફાટી જાય ને એટલે.
પણ ફાટતું જ નતું તો શું કરું?
પણ લીંબુ કોણ નાખે? બરાબર મીઠી વસ્તુમાં લીંબુ કોણ નાખે?
ઈ જ વસ્તુ છે.
થોડુંક નાખ દઈ ને તો ફટાફટ
એટલે આમ
ક્યાં પણ આવું તમે ક્યાં ભણ્યા, ક્યાં શીખા આવું?
મહેનત નથી કરવી, બેઠે બેઠું જોતું એમને બેઠે બેઠું મળે, મહેનત કરવી જ પડે.
બસ બસ નો જ મળે ને આ જમાનામાં.
આલ્યો તમે બે
શ્રમનું ફળ મીઠું હોય છે.
જોયું?
લ્યો લ્યો બે.
વાહ વાહ વાહ
હમણાં ગુજરાતી પેપર ગયું તો મેં વાસી વાસી એક એક
સોપડા ફાડ નાખ્યા.
આ લ્યો તો તમે બે જરીક આમાં કરો.
અને વાગ્યા અત્યારે લગભગ 10:30 જેવા વાગ્યા ને ઓલા મોબાઈલમાં બધા કેટલા વાગ્યા આમ કરતો
એટલા બધા નહીં. મીંદડી
કેટલા વાગ્યા?
આ હા, એ 10 થયા ને હજી ત્યાં કોક હજી દેણું લેવા હોય બેઠા, ફોન લેવા ગઈ.
આ 0 છે કે 2 છે?
હવે લે ટાઈમ જોવા હતો તો હજી આ તું ખાઈને જાય છે.
હું ખાઈને જ જઈશ. આ પૂરું કરી પછી હું જઈશ.
હા એટલે તો કહું.
બધું નહીં તો કઈ જો પેલા મેં કેન્ડી
અને ભેંસ ભેંસ વ્યાણી છે બામણવાળા, એટલે ઘણાય ને
રૂંદાનો મને ફોન આવ્યો એ કે તે જોરદાર કોમેડી કરી કે ભેંસ આ રહી.
હે કયા વ્લોગમાં, કયા વિડીયોમાં?
એવું છે. મેં જોયું નથી આજનો વ્લોગ હજી.
આજનો આવ્યો એમાં તો હું થાય.
મેં નથી જોયું. તમે હળદર નાખવી,
હજી લીંબુ નાખી દે ને થોડુંક.
વઘાર કરું,
લીંબુ નાખ દે તો હમણાં ખાટી પનીર.
પનીર થઈ જાય.
છાસ નાખ દે ભાનાબેન કે જેમ.
હા, વઘાર મારી દઈએ,
હવે કઈ
યો ખરેખર થઈ ગયા.
વઘાર મારી દઈશ.
આમ તમારું મૂળ ગામ કયું?
અમે જી મૂળ ગામ બામાવાળા
નહીં, જરાય નહીં.
છે, બામાવાળા નહીં.
નહીં નહીં, બામણા સાત અમારું ગામ.
આ ભલે બામણા સામું હતું, બામણા સામે હાલો
કરંગિયા કા?
બસ ખાલી કરે, આગળ પાછળ કઈ મીંડું મીંડું ક્વેશ્ચન માર્ક કઈ નહીં.
એવું ચાલો બરાય ખાઈ લે, કઈ વાંધો નહીં. હવે જો બસ થોડીક વારમાં થઈ જશે.
ખાટી મીઠાશ.
મયુર તો હા વાટ જોઈને બેઠા, એમ કેમ
હા,
હા પણ
થઈ જાય?
આપણે બી 12 વાગે ગયો આમ કરી
એ તો હું કરી નાખું, એમાં અહીંયા કઈ હોય નહીં રસોઈમાં તો ભાઈ, રસોઈમાં તો ભાઈ ખા છે ખા.
તમે તમે કરી નાખો પછી ખાવા જેવું કઈ. ઓ ભગવાન, ખોટી વાત.
ઓહો.
આ બરે આ બની તમે બહો ને બેસો ને તમે કઈ નો રે,
હા, દૂધ જઈ કઈ ન હોય, ગાયે ગા પેંડા.
એમાં કઈ રે ખાવા જેવું પેંડા ના બને, બરાઈ બને યાર.
તો ભાઈ ફાઇનલી થઈ ગઈ કે નહીં? બંસી થાકી ગઈ?
બરાય. ના ના,
હા તો વાંધો નહીં, એમ કઈ વાર નથી લાગી એટલે કહું.
ના ના, લીંબુ નાખ દીધું.
બસ તો મસ્ત થઈ ગઈ. ચાલો તો હવે ખાઈ લઈએ નહીં.
તો ઘણા માણસોને કંટ્રોલ જ ન થયો. ગરમા ગરમ હાવ મોઢું ભરી જાય, પણ તોય
મોરે મોરો દઈ દીધો ગરમા ગરમ.
પણ મયુર હાવ જીરીક ઠરવા તો દે, ઠરવા.
કઈ વાંધો નહીં, બહુ મસ્ત છે, બહુ મસ્ત બની.
મોઢું નહીં ખુલે પણ ખાવું તો પડે જ.
તો જ મજા આવે. તો ભાઈ હવે હું પેડા ખાઈ લઉં અને તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. જલ્દીથી 100K કરાવો. Thank you.